સુરેન્દ્રનગર દૂધરેજ સંયુક્ત નગરપાલિકાના પાંચસોથી વધુ સફાઈ કર્મચારીઓ ચાર માસથી પગારથી વંચિત હતા, જેને લઈ આજરોજ સફાઈ કર્મચારીઓ પાલિકા ખાતે એકત્રિત થયા હતા. શહેરને સ્વચ્છ રાખતા સફાઈ કર્મચારીઓને જ પાલિકા પગાર ચૂકવવા માટે નિષ્ફળ સાબિત થઈ હતી. પગારની ચૂકવણી તો છેલ્લા ચાર મહિનાથી નથી કરાઈ અને પાલિકા હવે સફાઈ કર્મચારીઓને કામથી છૂટા કરતા રોષ જોવા મળ્યો હતો. આગામી દિવસોમાં સફાઈ કર્મચારીઓના પગારની ચૂકવણી નહીં કરાય તો શહેરની સફાઈ બંધ કરી દેવાની ચીમકી આપવામાં આવી છે. સફાઈ કર્મચારીઓની આર્થિક પરિસ્થિતિ કફોડી બની છે.
નામ મયુર પાટણીયા છે. અમે ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ યુનિયન ચલાવી છે અને તેનો પ્રમુખ છું. અમે સફાઈ કામદારોના પ્રશ્નોને લઈને નગરપાલિકાના કચેરીએ આજે રજૂઆત લઈને આવ્યા છીએ. સફાઈ કામદારોને ઘણા કામદારોને છૂટા કર્યા છે, ખર્ચનો અભાવના કારણે નગરપાલિકા કારણ દેખાડે છે. બીજી બાજુ નગરપાલિકા જે કર્મચારીઓ પાર્ટ ટાઈમ છે એને ફૂલ ટાઈમ આ બોલાવવામાં આવે છે, એના પગાર પણ આપવામાં નથી આવતો અને એમનું શોષણ કરવામાં આવી રહ્યું છે. અને ત્રીજી બાજુ ચાર ચાર મહિનાના પગાર થઈ ગયા હોય તેમ છતાં આ નગરપાલિકા દ્વારા પગાર કરવા માટેની કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી. આ બાબતનો કર્મચારીઓમાં રોષ હોય. આજે અમે કર્મચારીઓને લઈને નગરપાલિકાના તંત્રને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. જો ટૂંક સમયમાં નહીં થાય પગાર બધા કર્મચારીઓના અને કર્મચારીઓને બપોરની કામગીરી બંધ કરવામાં નહીં આવે તો અમે સમગ્ર સુરેન્દ્રનગર શહેરની કામગીરી બંધ કરીશું.